નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના ફતેપુરા સ્થિત ફટાકડાના ગોડાઉનને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. છોટાઉદેપુરના ફતેપુરા સ્થિત ફટાકડાના ગોડાઉનને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત છોટાઉદેપુર મામલતદાર દ્વારા આ કાર્યવાહી કરાઈ છે કે જેમાં લાયસન્સ રિન્યુઅલ ન હોવાથી અગાઉ 8/4/2025ના રોજ ફટાકડા ગોડાઉનને સીલ કરાયું હતું. સીલ ખોલવા વેપારીએ અરજી કરતા મામલતદાર ટીમ સ્થળ તપાસ માટે પહોંચી ગઈ હતી. સ્થળ ઉપર સીલ કરાયેલ ગોડાઉન ખુલ્લું જણાતા મામલતદાર દ્વારા આ જથ્થાની ગણતરી કરાઈ હતી, જેમાં ગણતરી કરતા ઓવરસ્ટોક હોવાનું સામે આવ્યું હતું. લાયસન્સ રિન્યુઅલ થયેલ ન હોય અને તંત્ર દ્વારા પરવાનગી આપેલ ન હોય છતાં સીલ ખોલી દેવાયો હોવાને લઈને પુનઃ સીલ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. સ્થળ ઉપર મામલતદારનું મીડિયા સાથે અણછાજતું વર્તન દેખાઈ રહ્યું છે કે જેમાં કાર્યવાહી અંગેની માહિતી છુપાવવાનો મામલતદારનો પ્રયાસ હાથ ધરાયો છે. મીડિયાને માહિતી આપવાનું ટાળી ગાડીમાં બેસી મામલતદાર રવાના થયા છે, જેને લઈને અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.